દાખલા નંબર છ.
સમદ્વિભાજક ત્રિકોણની પરિમિતિ ત્રીસ સેમી અને સમાન બાજુ પૈકી પ્રત્યેક લંબાઈ બાર સેમી.
ઓકે, રકમમાં તમને એવું કહ્યું છે કે સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ. સમદ્વિબાજુ ત્રિકોણ કેવું હોય? જેની બે બાજુઓ કેવી હોય? સરખી હોય. અને આ ત્રિકોણની પરિમિતિ તમને આપી છે, તો હું લખીશ અહીંયા સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ કેટલી આપી છે? ત્રીસ સેમી. ઓકે, તો આના ઉપરથી પહેલાં તો આપણે ડાયરેક્ટલી અર્ધ પરિમિતિ શોધી નાખીએ, એસ. તો બોલો, અર્ધ પરિમિતિ એસ બરાબર શું થાય? ત્રીસના છેદમાં બે. કેટલા થયા? એસ તો મળી ગયો આપણને. હવે વાત કરીએ એબીસીની. ઓકે, તો ત્રીસ સેમી અને સમાન બાજુઓ પૈકી પ્રત્યેકની લંબાઈ, મતલબ આ બે બાજુઓ ધારો કે આપણા પાસે સમી સરખા છે, છે કે નહીં? તો આ સમાન બાજુનું માપ કેટલું છે? મતલબ આ બેનું માપ કેટલું છે? હમ આને કો એ, આને કો બી, આને કહી દો. તો સી શોધવાનું છે. પહેલાં તો આપણે ત્રીજા નંબરની બાજુ શોધશું. કઈ રીતે શોધશું બોલો? હાલ આપણે એક દાખલો આગળ ગણ્યા એવો છે. બે બાજુઓ જાણીએ છીએ, ત્રીજી બાજુ જાણતા નથી, પરિમિતિ જાણીએ છીએ. તો શું કહેતા હતા બોલો? આપણે શું કહેતા હતા? પરિમિતિ બરાબર
બધી જ બાજુઓનો સરવાળો.
પરિમિતિ બરાબર એ વત્તા બી વત્તા સી. પરિમિતિ કેટલી આપી છે?
ત્રીસ.
ત્રીસ બરાબર એ કેટલા છે, બી કેટલા છે, પણ સી જાણતા નથી. ઓકે, તમે એક લખી નાખજો, એક લાઈન વધારે. એ બરાબર બાર. બોલો, હમ બોલો પણ.
સાહેબ, એમ કહે સી બરાબર છ સેમી થાય.
હમ ચલો, બાર દુ ચોવીસ, ચોવીસ ત્રીસમાંથી બાદ થાય એટલે શું વધે? ત્રીસ માઇનસ ચોવીસ એટલે કે છ સેમી મળી ગયા. રેડી? એબીસી મળી ગયા. એસ શોધી નાખ્યો. તો હવે હેરોનનું સૂત્ર, હેરોનનું સૂત્ર પરથી ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર S S minus A, S minus B અને એસ માઇનસ, બોલો હાલો કેટલા છે? એસ કેટલા લખું? પંદર છે.
ત્રીસના અડધા પંદર.
પંદર,
પંદર માઇનસ બાર, પંદર માઇનસ બાર, પંદર માઇનસ
પંદર માઇનસ બાર, પંદર માઇનસ બાર, પંદર માઇનસ છ. અહીંયાથી લખું છું, બરોબર? વર્ગમૂળમાં પંદર ગુણ્યા પંદર માઇનસ બાર ત્રણ, પાછા પંદર માઇનસ બાર ત્રણ, એક જ મિનિટ હો. અને પંદર માઇનસ છ કેટલા થાય? નવ છ પંદર થાય ને? ઓકે, ચલો બે વખત કોણ છે? ત્રણ. પાંચ તરી પંદર. ઓકે, પણ આ નવ પણ નીકળી જાય, એટલે કે ત્રણ બાર નીકળ્યા, અંદર કોણ વધ્યું? પંદર. પંદરનો વર્ગમૂળ નીકળે,
એટલે નવના વર્ગમૂળમાં પંદર.
બોલો, નવ વર્ગમૂળમાં પંદર સેન્ટીમીટરનો વર્ગ, બરોબર? કેમ કે પંદરનું વર્ગમૂળ નીકળે નહીં.